શ્રીને વિનંતી કરું છું કે તમારી સરકારનો નું અભિનંદ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ એક નાલાયક અને નેતા એનો પેશ માન્ય હર્ષભાઈ તમે અમરેલી એસપીને એવી કઈ સૂચના આપી કે આ નિર્દોષ દીકરીને પાટી હોડાવી તમારી પોલીસે પટ્ટે પટ્ટે મારી તમે એવી કઈ સૂચના આપી હતી કે તમારી પોલીસ એને અડધી રાતે ઉઠાડી અને બિનઅધિકૃત રીતે પોલીસ સ્ટેશનમાં સત્તર સત્તર કલાક ગોંધી રાખી એનો પણ એ હકીકત જાણવાનો પણ ગુજરાતની જનતાને અધિકાર છે કોઈ દીકરીને અડધે રાતે ઉઠાડીને સત્તર કલાક બિનઅધિકૃત ગોંધી રાખી હોય પોલીસ દ્વારા આવું ગુજરાતે ક્યારેય નહોતું જોયું હાલ પર્યંત રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં ન આવતા મને આ મંચ ઉપર સમર્થન આપનારા ગુજરાતના સૌરાષ્ટ્રના હજારો લોકો જે છેલ્લી ચોવીસ કલાકમાં આવ્યા એમને અને સમગ્ર ગુજરાતને રંજ છે ચોવીસ કલાક પૂરા થયા છે હજુ વધુ ચોવીસ કલાક કદાચ આ દીકરીના દુઃખમાં ભાગીદાર થવા માટે પરેશ ધાનાણીને ફૂંખા રહેવું પડે ઘણો અફસોસ આ મનીષ ભૂતકાળમાં ભાગીદાર રહેલા એને ધંધામાં હું એ મને ખબર નથી કૌશિકભાઈ કોને તાલુકા ભાજપના પ્રમુખ બનાવવા માંગે છે આ મનીષભાઈ ને કોણ સમર્થન કરી રહ્યું એ તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખુલાસો કરી શકશે

આવી અને નારી સ્વાભિમાન આંદોલનને સમર્થન કરનારા બધા લોકોએ ખૂબ દુઃખ વ્યક્ત કર્યું છે આ કમનસીબ ઘટના એ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ અમરેલીની બજારમાં થઈ એનાથી અમરેલી શહેર અને જિલ્લાના લોકોનું માથું શરમથી છૂટી ગયું છે વીતેલા સિત્તેર વર્ષમાં ગુજરાતે ક્યારેય કોઈ દીકરીને અડધે રાતે ઉઠાડીને સત્તર કલાક અધિકૃત ગોધી રાખી હોય પોલીસ દ્વારા આવું ગુજરાતે ક્યારેય નહોતું જોયું કોઈ નિર્દોષ દીકરીને અડધી રાતે પોલીસ દ્વારા ઉઠાવી જવાની સત્તર કલાક સુધી બિનઅધિકૃત એને ગોંધી રાખવાની આ જ પોલીસ દ્વારા નેતાની આંગળીએ નાચી અને એક નિર્દોષ દીકરી એક કુંવારી કન્યા એનો અમરેલીની બજારમાં જાહેરની અંદર વરઘોડો કાઢીને એની આબરૂનું વસ્ત્રારણ કરાવવાનું પાપ આમરેલીની ધરતી ઉપર નેતાઓના ઈશારે થયું એનો સમગ્ર ગુજરાતને રંગ છે મિત્રો એક નિર્દોષ દીકરી એને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગે પગે પગમાં પટે પટ્ટે મારવાનું પાપ કાયદાનો ભંગ કરવાનું પાપ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની સૂચનાઓનું છડેચોક સત્તાના મદમાં ઉલ્લંઘન કરવાનું પાપ અમરેલીની પોલીસે કર્યું એને સજા મળવી જોઈએ એવી લાગણી અને માગણી સાથે અમે ગઈકાલે સવારે દસ વાગ્યાથી ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ અમરેલીના રાજકમલ ચોકમાં નારી સ્વાભિમાન આંદોલનના મંડાણ કર્યા હતા આજે પેટમાં અન્નનો દાણો નહીં નાખાને ચોવીસ કલાક પૂરા થયા છે અપેક્ષા હતી કે રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી આ પીડિત પાયલને ન્યાય અપાવશે એક કુંવારી દીકરીનો વરઘોડો કાઢો એને સજા અપાવશે એક નિર્દોષ દીકરીને પગમાં પટ્ટા મારનારા લોકોના કાયમી પટ્ટા ઉતારાવશે આવશે કમનસીબે હાલ પર્યંત રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતા હજારો લોકો જે છેલ્લી ચોવીસ કલાકમાં આવ્યા એમને અને સમગ્ર ગુજરાતને રંજ છે મિત્રો અમે પહેલા પણ કીધું હતું કે આ લડાઈ એક પાયલની લડાઈ નથી આ લડાઈ હવે પછી ગુજરાતમાં અઢારે દીકરી એના ઉપર કાયદા વિરુદ્ધ ઉંચકાતો હાથ એ થરથર કાપે એવી વ્યવસ્થાનું પુનઃ નિર્માણ કરવા માટેની લડાઈ છે અને અમે આ લડાઈને રાજકીય મોરચે સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી લડવાનો સંકલ્પ કર્યો અને સંકલ્પમાં આપ આપ સૌએ ખૂબ બળ પાડ્યું મીડિયાના મિત્રો સહિત છેલ્લા ચોવીસ કલાકમાં ટેલિફોનિક રીતે આ મંચ ઉપર આવીને સમર્થન આપનારા સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું અને હાલ પર્યત પરિણામ નથી મળ્યું ત્યારે દુઃખ સાથે દીકરીના દુઃખમાં ભાગીદાર થવા એ દીકરીને ન્યાય મળે એવી અપેક્ષા સાથે ગુજરાતના જનજનના હૃદયની અંદર નારી સ્વાભિમાનની ની પ્રગટે એ અપેક્ષા સાથે હાલથી વધુ ચોવીસ કલાક આ ધરણા આગળ ધપાવવાની આ મંચ ઉપરથી જાય ચોવીસ કલાક પૂરા થયા છે હજુ વધુ આ સરકારની સંવેદનાઓ જાગે અને વહેલી તકે દીકરીને ન્યાય મળે એવી રાજ્યના મુખ્યમંત્રી પાસે અત્યારે મુદ્દા નંબર બે સમગ્ર ગુજરાત ની લાછન લગાડનારી આ ઘટના કોના ઈશારે થઈ આ દીકરીનો કોના એક કન્યાનો કોના જાહેરમાં કાઢવામાં આવ્યો એક નિર્દોષ દીકરીને કોના ઈશારે પાટે હુડાવીને પોલીસ દ્વારા પટ્ટા મરાવવામાં આવ્યા એ ગુજરાત જાણવા માંગે છે એક ગરીબ વર્ગી મધ્યમ વર્ગી ખેડૂત પરિવારની દીકરીને રાતે બાર વાગે કોના ઈશારે ચપટી વગાડીને પોલીસ ઉપાડી ગઈને સત્તર સત્તર કલાક બિન અધિકૃત રીતે ગોંધી રાખી એ ગુજરાત જાણવા માંગે છે એક નિર્દોષ દીકરી રાજકીય સાઠમારીનો ભોગ બની આ કામના શંકાસ્પદ આરોપી મનીષ વઘાસિયાએ અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ બનવા માટે થઈને સંગઠન પર્વમાં દાવેદાર બન્યા હતા અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિ નાલાયક નપાવટ અને અમરેલી ને લાચન લગાડનારા રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાને સફાઈ આપવા માટે થઈને અમરેલીની બજારમાં અમે જાહેર મંચ ઉપર નોતરું કાઢ્યું હતું એ ખુલાસો કરી શક્યા નહીં પણ આ મનીષ વગાસિયાના ભૂતકાળમાં ભાગીદાર રહેલા માનની કૌશિકભાઈ એને ધંધામાં હું વાંધો પડ્યો એ મને ખબર નથી કૌશિકભાઈ કોને તાલુકા ભાજપના પ્રમુખ બનાવવા માંગે છે આ મનીષભાઈ ને કોણ સમર્થન કરી રહ્યું એ તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખુલાસો કરી શકશે પણ જે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કૌશિક વેકરિયાના રાજકીય હરીફ એવા મનીષ વઘાસિયા તાલુકા ભાજપના પ્રમુખ ન બને એટલા માટે આ અસલી પત્રની અંદર નકલી ફરિયાદ દાખલ કરાવી મનીષ વકાસિયાનો હિસાબ કિતાબ કરવામાં એક નિર્દોષ દીકરી એની આબરૂ દાવ ઉપર લાગી છે અને આજ સુધી એનું સત્ય બહાર નથી આવ્યું માટે હું આપના મારફતે સરકારને વિનંતી કરું છું કે જો સત્યને ઉજાગર કરાવવું હોય આ પોલીસ કોની આંગળીએ નાચીને એક નિર્દોષ કન્યા ઉપર જુલમ ગુજાર્યો એ ગુજરાતની પ્રજા ને જાણવાનો અધિકાર છે અને એટલે હું માનની મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે તમારી સરકારનું અભિનંદ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ એક નાલાયક અને નફાવટ નેતા એનો નારકો ટેસ્ટ કરવામાં આવે જો એનો નારકો ટેસ્ટ કરવામાં આવશે ને તો આ કમનસીબ ઘટનાના પાયામાં કોણ છે એ સત્ય ગુજરાતના જન જન સુધી પહોંચશે ગુનેગાર કોણ છે અને નિર્દોષ કોણ છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે માટે માનનીય મુખ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ જલ્દીથી કરાવો ત્રીજો મુદ્દો આ દીકરીને શુક્રવારે અડધી રાતે ઘરેથી ઉઠાવી જવામાં આવી શનિવારે એની ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો અને પોલીસ કસ્ટડીમાં આરોપીઓ હતા એ દરમિયાન રાજ્યના ભાઈ હર્ષ દ્વારા લાવીને ચાર્ટર્ડ ફ્લાઇટમાં આવીને મહારાજ મુની સાહેબના દર્શનના બહાને અમરેલી એસપી ને સાથે લઈ જઈને શું સૂચના આપવામાં આવી કે આ દીકરીને જાહેરમાં વરઘોડો પોલીસે કાઢો માનની હર્ષભાઈ તમે અમરેલી એસપીને એવી કઈ સૂચના આપી કે આ નિર્દોષ દીકરીને પાટે ઉડાવીને તમારી પોલીસે પટ્ટે પટ્ટે મારી તમે એવી કઈ સૂચના આપી હતી કે તમારી પોલીસ એને અડધી રાતે ઉઠાડી અને બિન અધિકૃત રીતે પોલીસ સ્ટેશનમાં સત્તર સત્તર કલાક ગોંધી રાખી એનો પણ એ હકીકત જાણવાનો પણ ગુજરાતની જનતાને અધિકાર છે દાદા ખાટલે ખોટ છે તમે જેને રાજ્યની પ્રજાની રક્ષાની જવાબદારી હોતી છે ને એણે જ કદાચ આ કેસની પણ હોપારી લીધી હશે અને એણે જ કદાચ તમારા રાજ્યના પાયા હલબલાવવા માટેની પણ સોપારી લીધી હોય ષડયંત્ર રચ્યું હોય એવી મને શંકા છે એટલે અમરેલીના એસપીએ અમરેલીના પોલીસ તંત્રએ કોના કહેવાથી હર્ષ સંઘવીએ અમરેલી એસપી ને સૂચનાઓ આપી આ દીકરીને અડધી રાતે પોલીસ પાસે ઉઠાવડાવી આ કુવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કઢાવડાવ્યો એક નિર્દોષ દીકરીને પાટે હુમડાવીન પટ્ટે પટ્ટે મરાવી એ સત્યને ઉજાગર કરવા માટે આ રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવી એનો પણ નાર્કો ટેસ્ટ કરાવવો જોઈએ ગૃહમંત્રી નાયબ મુખ્ય દંડક અમરેલી એસપી વચ્ચે આ બનાવના દિવસો દરમિયાન કેટલી વખત વાત થઈ ટેલિફોનિક ચર્ચા થઈ વોટ્સએપ કોલ થયા અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી કનેક્ટ થયા એ ગુજરાતની જનતાને જાણવાનો અધિકાર છે આના ફૂલ ડિટેલ છે એ તપાસનો હિસ્સો બનવાય અને આ જ વાતો સાથે ફરીથી ન્યાયની અપેક્ષાએ તમારો કાર્યકર્તા સામાજિક અગ્રણી રાજકીય આચળો ઉતારી અને એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા આ ધરણા વધુ ચોવીસ કલાક આગળ ધપાવવાનો આ મંચ ઉપર સંકલ્પ કરે છે ગઈકાલે અમરેલીના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ અને વેપારીઓને મેં જાહેર અપીલ કરી હતી સવારમાં ખૂબ સકારાત્મક સંકેતો પ્રાપ્ત થયા છે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધી આ ધરણાનું મંચ શરૂ રહેશે આવતીકાલે શનિવારે સવારે હું તમામ અમરેલી નગરના વેપારીજનો હૃદયથી વિનંતી કરું છું કે આપ મારી વિનંતી ઉપર અડધો ટક માટે તમારા ધંધા રોજગાર બંધ રાખી અને સરકાર સુધી સત્ય પહોંચાડવા સરકારની આંખ ખોલવા સરકારની સંવેદનાને જગાડવા અને અમરેલીને કલંકિત કરનારા બનાવમાં જે કોઈ ગુનેગારો છે એને સજા અપાવવા માટે સમર્થન આપશો એવી વિનંતી કરો આવતીકાલે અગિયાર તારીખે સવારમાં અડધો ટક માટે વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડે એવું નારી સ્વાભિમાન મંચ ઉપરથી નારી સ્વાભિમાન આંદોલન સમિતિ વિનંતી કરે છે અમરેલી બંધમાં અમરેલીના વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડીને સહયોગ આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે મિત્રો આજે સરકારને સંદેશ આપવા માટે રાજ્યના પોલીસ વડા સહિત સરકાર કક્ષાએ અને હાઈકોર્ટની અંદર ન્યાયપાલિકામાં જે કાયદાકીય લડાઈ લડવાની થતી હશે એ કાયદાકીય લડાઈની અમે આજથી શરૂઆત કરી રાખ્યા કાયદા કી લડાઈને પરિણામ સુધી હવે આગળ ધપાવવાનું આજથી શરૂ કર્યો નારી સ્વાભિમાન મંચ ની સમગ્ર ગુજરાતમાં રચના થાય જેની ઘરે દીકરીઓ ઉછરતી હોય એ દીકરીના ભવિષ્યની ચિંતા માટે રાજકીય આંચડા ઘરે મૂકે સામાજિક તડજોડથી ઉપર ઉઠી અઢારી વરણ એક થઈ અને નારી સ્વાભિમાનના રક્ષણ કાજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિમાં જોડાઈ અને નારી સ્વાભિમાન મંચ ઉપરથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના સમર્થન માટે સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ શહેર કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે થઈને હું તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને સામાજિક આગેવાનોને સમાજ સેવીઓને સ્વૈચ્છિક સંસ્થાઓને સમાજ સામાજિક સંસ્થાઓને વિનંતી કરું છું કે આવો સાથે અને ગુજરાતની દરેક દીકરી એની શીલ એની આબરૂ એની લજ્જા એની મર્યાદા જળવાય એના સ્વાભિમાનનું રક્ષણ થાય માટે આપણે આ લડાઈને આગળ ધપાવીએ એક છત્ર નીચે ભેગા થઈ અને આ દીકરીને ન્યાય સમગ્ર ગુજરાતમાં શહેર જિલ્લા અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે અમે ગુજરાતના તમામ તાલુકા સ્તરે પીડિત ન્યાય મળે આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપવાના કાર્યક્રમો નારી સ્વાભિમાન મંચ આવતા દિવસોમાં આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે સ્વસ જૂથો નો સંપર્ક કરી આ ગુજરાતની દરેક માં દરેક બહેન દરેક દીકરી એ જ્યાં રહેતી હોય પોતાના ઘરની આજુબાજુમાં પડોશમાં મહિલાઓના દરવાજા ખટખટાવીને ભવિષ્યની અંદર આવલી ઘરે અડધી રાતે આવી આફત ન આવે એને રોકવા માટે જનજાગૃતિ અભિયાનને આગળ ધપાવે એવી નારી સ્વાભિમાન મંચના ઉપરથી સમગ્ર ગુજરાતની બેરનોને નિર્ણય આ બનાવ એ ગુજરાત ઉપર ગુજરાતની સંસ્કૃતિ ઉપર ગુજરાતના સંસ્કારો ઉપર વ્રજગાત છે કમનસીબ ઘટના છે ત્યારે વારંવાર નેતાઓની ખુશાબત કરનારા બધા જ લોકોને મારી વિનંતી છે કે આ ન્યાયની લડાઈમાં આખાઈ ગુજરાતે બહાર આવવું જોઈએ અને માટે આ નારી સ્વાભિમાન આંદોલન સમિતિ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ જે પૂજ્ય સાધુઓ છે પૂજ્ય સંતો છે તમામ સમાજના અગ્રગણ્ય જે સમાજ શ્રેષ્ઠીઓ છે સામાજિક અને રાજકીય સંસ્થાઓ છે આ બધા જ લોકો નારી સ્વાભિમાન મંચ ઉપર નારી સ્વાભિમાન આંદોલન સમિતિ ને ખુલી સમર્થન કરે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે સરકારમાં જવાબદાર લોકોને શિક્ષા અપાવે અને ભવિષ્યની ઘટનાઓને રોકવા માટે સરકારને જાગૃત કરે એવી વિનંતી સાથે વિનંતી પત્ર લખીને સમગ્ર ગુજરાતના તમામ સંતો તમામ સાધુઓ તમામ સમાજના શ્રેષ્ઠીઓ તમામ સામાજિક સંસ્થાઓ સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય પાર્ટીઓને વિનંતી કરવા સમગ્ર ગુજરાતમાં જે નવરચિત નારી સ્વાભિમાન મંચ છે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ છે એ સત્વરે કાર્યવાહી કરી અને દીકરીને ન્યાય અપાવે એના માટે અમે હવે આગળ રકવાના છીએ મિત્રો આપ સવે એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા જ્યારે પોલીસના પટ્ટે પીટાયેલી હતી જેલના સળિયા પાછળ ધકેલાણી હતી ત્યારે એને બહાર કાઢવા માટે ઘરે સલામત પહોંચાડવા માટે એ દીકરીનું આપ પડખું બન્યા છો દીકરીને આપે સૌએ સહકાર આપ્યો છે એ સહકાર આપનારા તમામ રાજકીય લોકો સામાજિક લોકો પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક્સ અને ડિજિટલ મીડિયાના સાથીઓ આપ સૌનો હૃદયથી આભાર માનું છું અને માફ કરજો મારા સહિત સમગ્ર ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ નારી સ્વાભિમાન આંદોલનના મંચ ઉપરથી આ લખેલા મુદ્દાઓ સિવાયના કોઈ પણ મુદ્દા ઉપર આંદોલનને ભટકાવવાનો પ્રયાસ કરે તો એને આપ સૌ રોકજો એવી વિનંતી સાથે એક સૂત્રી આંદોલન દીકરીને ન્યાય આપો કાયદાનો ભંગ કરનારા લોકોને આકરામાં આકરી સજા આપો સમર્થન મંચ ઉપર એકલા અન્ન ના દાણા વગર ચોવીસ કલાક પૂરા કર્યા છે આપ સૌ એના સાક્ષી છો હવે આ લડાઈ એનો વ્યાપ અને એની આક્રમકતા વધારવા માટે અમારા સાથીઓ માનવી પ્રતાપભાઈ સુધાર જેની બેન ઉંમર અને વીરજીભાઈને પણ હું વિનંતી કરું છું કે તમારો સાથી આ મંચ ઉપર એકલો કાપી છે આ લડાઈને આગળ ધપાવવા એનો વ્યાપ વધારવા એની આક્રમકતા એ લડાઈને ધાર કાઢવા માટે થઈને વિવિધ મોરચે લડવાનું થાય તો કાયદાકીય મોરચે કે લડાઈ લડવા જેની બેન તમે આગળ વધો સામાજિક મોરચે સંકલન માટે પ્રતાપભાઈ તમે આગળ વધો અને રાજકીય મોરચે સંકલન માટે આદાની વીરજીભાઈને વિનંતી કરું છું કે આપ આ સંકલનની જવાબદારી ઉઠાવી અને બધી જ પાર્ટીના લોકો બધા જ સમાજના લોકો નારી સ્વાભિમાન મંચનો હિસ્સો બને એવી અપેક્ષા સાથે પરેશ ધાનાણીએ સંકલ્પ કર્યો છે તમારી સામે મંચ ઉપર બેઠો છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આજે સવારમાં આ મંજૂરીને લંબાવવા માટે સત્તાધિકારીઓને વિનંતી કરી છે અરજી કરી છે અને આગામી ચોવીસ કલાક આ ધરણાને આગળ ધપાવવા માટે તંત્ર દ્વારા મંજૂરી મળશે મંજૂરી નહીં મળે તો પણ પરેશ ધાનાણી આ મંચ ઉપર બેઠો છે એ ઊભો નથી થવાનો એને એને જેલમાં પૂરશે ને તો પણ મારું આંદોલન ચોવીસ કલાક આગળ વધશે એક કુવારી કન્યાની આબરૂ લેનારી અમરેલીની કલંકિત ઘટના એ સમગ્ર ગુજરાત નું નાક વાટ્યું છે ત્યારે એક નિર્દોષ દીકરીના ન્યાય માટે ગઈકાલે સવારે શરૂ થયેલું નારી સ્વાભિમાન આંદોલન એને આજે સળંગ ચોવીસ કલાક પૂરા થયા એમ છતાં રાજ્ય સરકાર દ્વારા જે કોઈ કાયદાનો ભંગ કરનારા લોકો છે એને હજુ સુધી સજા આપવામાં આવી નથી ત્યારે આ આંદોલનને પરિણામ સુધી આગળ ધપાવવા માટે પરેશ ધાનાણી વધુ ચોવીસ કલાક અન્નના દાણા વગર આ ધરણાને આગળ ધપાવવાની જાહેરાત કરે છે આ બનાવ જેના કારણે બન્યો છે જે રાજકીય સાઠમારીનો નિર્દોષ દીકરી ભોગ બની છે એ સત્યને ઉજાગર કરવા માટે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિને રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવા માનની મુખ્યમંત્રીને આ સમિતિ વિનંતી કરે છે આ શંકાસ્પદ આરોપીઓની ધરપકડ કરી દરમિયાન રાજ્યના ગૃહમંત્રી હવામાં ઉડી અને ચાર્ટર્ડ ફ્લાઇટ દ્વારા તત્કાળ અમરેલી આવ્યા હતા ત્યારે શું હર્ષ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ આ પ્રકરણમાં સંડોવણી છે એ ગુજરાત જાણવા માંગે છે ત્યારે કૌશિકભાઈ હર્ષભાઈ અને અમરેલી એસપી વચ્ચે આ સમયગાળા દરમિયાન કેટલી વખત વાતચીત થઈ શું વાતચીત થઈ એ જાણવાનો ગુજરાતને અધિકાર છે એટલે હર્ષભાઈ સંઘવીનો પણ નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે અને એના આંતરિક કોમ્યુનિકેશન એ ટેલિફોનિક હોય વોટ્સએપ કોલ હોય સિગ્નલ હોય કે કોઈપણ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ એની તપાસ કરવામાં આવે આ મંચ ઉપરથી સમિતિ માગણી કરી રહી છે દીકરીને ન્યાય મળે એ માટે આ આઠ મુદ્દાઓને હું ફરી દોહરાવતો નથી પણ એ જ આઠ મુદ્દાઓની એક સૂત્રી લડાઈ અમે આગળ ધપાવવાના છીએ સમગ્ર ગુજરાતમાં આજ બે સવાલો અને આઠ મુદ્દાઓને લઈ અને ન્યાય માંગવાના છીએ ત્યારે આ લડાઈને આગળ ધપાવવાની આજથી અમે કાયદાકીય મોરચે શરૂઆત કરી રહ્યા છે રાજ્યના પોલીસ વડાને એ દીકરી દ્વારા રજૂઆત થાય ફરિયાદ થાય અને આવતા દિવસોમાં કાયદાકીય મોરચે આ લડાઈને આક્રમક બનાવવાનો કાર્યવાહી અમે શરૂ કરી છે આ ધરણા વધુ ચોવીસ કલાક ચાલશે અને આવતીકાલે સવારે અમરેલીના વેપારીઓને સ્વૈચ્છિક રીતે આ દીકરી ઉપર જે અત્યાચાર થયો છે અડધો ટક બંધ પાડવાની વિનંતી કરી છે હા એ અમરેલીના વેપારીઓ આવતીકાલે બપોર સુધી અમરેલી બંધ રાખી સરકારને જગાડે એવી અમે વિનંતી કરી છે અને મને વિશ્વાસ છે કે મારું અમરેલી બંધ રહી અને આ પીડિતની વેદનાને વાચા આપશે આ લડાઈને આગળ ધપાવવા માટે મહાનગરો શહેર અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની અમે રચના કરવા જઈ રહ્યા છીએ અને આવતા દિવસોમાં નારી સ્વાભિમાન મંચ ઉપર તમામ રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો સંસ્થાઓ જોડાઈ અને નારી સ્વાભિમાનની લડાઈને વધુ આક્રમકતાથી આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે રાજ્યના તમામ તાલુકાઓમાં નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા આવતા દિવસોમાં દીકરીને ન્યાય અપાવવા આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપશે અને સાથે જ આ સમાજ ઉપર પ્રભાવ પાડનારા એ ધાર્મિક આગેવાનો હોય સામાજિક આગેવાનો હોય રાજકીય આગેવાનો હોય સ્વૈચ્છિક સંસ્થાઓ હોય એ બધાને આંદોલનમાં જોડવા માટે થઈને અમે વિનંતી કરવાના છીએ વિનંતી પત્ર લખવાના છીએ શક્ય હશે ત્યાં રૂબરૂ મુલાકાત પણ લેવાના છીએ બધા જ સન્માનની સાધુઓ સંતો તમામ સમાજના શ્રેષ્ઠીઓ સામાજિક રાજકીય અને સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ આ નારી સ્વાભિમાન આંદોલનની અંદર સમર્થન કરે સરકાર ઉપર દબાવ ઊભો કરી એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવે એ લડાઈને અમે આગળ ધપાવવાના છીએ